હેલો સ્ટુડન્ટ્સ, ધોરણ 10માં આજે આપણે ચેપ્ટર નંબર 2 અને ખૂબ જ અગત્યનો એસિડ, બેઝ અને ક્ષાર વિશે ફટાફટ રિવિઝન કરીશું. ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ તો એસિડ જે છે એ સ્વાદમાં કેવા હોય છે? ખાટા હોય છે. એસિડ ખાટા હોય છે તો બેઝ કેવા હોય છે? તુરા હોય છે. ખબર પડી? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, એક્ઝામમાં આ તફાવતમાં પૂછાઈ શકે છે કે એસિડ જે છે એ કેવા હોય છે? તો ખાટા હોય છે, જ્યારે બેઝ જે છે એ તુરા હોય છે. ઠીક છે. એસિડ જે છે એ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે. તમે આમ યાદ રાખી શકો છો કે એ ભૂલા એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે, પણ બેઝ જે છે એનાથી ઉલટું છે, એ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે. તો ખાલી તમારે આટલું જ યાદ રાખવું કે એસિડ જે છે એ ભૂરાને લાલ બનાવે છે, તો બેઝ જે છે એ તમને ઓટોમેટિક યાદ રહી જશે કે ભાઈ, બેઝ જે છે એ લાલને ભૂરું બનાવે છે. ઠીક હે. અહીંયા જુઓ, તમને અહીંયા એક્ઝામ્પલ આપેલું છે એસિડના બે એક્ઝામ્પલ તમને, લીંબુ છે, જેટલી બી ખાટી વસ્તુ હોય છે. ઠીક હે. અને બેઝ જે છે એ સ્વાદમાં તુરા હોય છે. ઠીક હે. હા, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ઠીક હે, કે એસિડ અને બેઝ જે છે સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે છે. એસિડ અને બેઝ પ્રક્રિયા કરીને શું બનાવે છે ભાઈ, બોલો? તો ક્ષાર અને પાણી. ખાસ યાદ રાખજો, એસિડ અને બેઝ પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી બનાવે છે. ઠીક છે. અને બેઝ જે છે એ સ્પર્શે ચીકણા હોય છે. ઠીક છે. આ એ તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ, હવે આપણે આગળ વધીએ તો સૂચક એટલે શું? સૂચક એટલે શું? તો જે દ્રાવણ એસિડ અને બેઝની હાજરીમાં રંગ પરિવર્તન કરે તેને આપણે શું કહીશું? સૂચક. બરાબર. તો જે પણ સોલ્યુશન હોય એ એસિડની હાજરીમાં અથવા તો બેઝની હાજરીમાં રંગ પરિવર્તન કરે તેને આપણે શું કહીશું? સૂચક. ઠીક છે. અહીંયા કેટલાક કુદરતી સૂચકો આપેલા છે. લિટમસ જે છે એ લિટમસના ઝાડમાંથી મળે છે. તેવી જ રીતે લાલ કોબીજના પાન હોય છે, હળદર, ઠીક છે, પેટુનિયા, આ જે છે એ કુદરતી સૂચકો છે જે બતાવે છે કે એસિડ છે કોઈ પણ વસ્તુ કે બેઝ છે. તેવી જ રીતે કૃત્રિમ સૂચકો મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન. આ એક્ઝામમાં ઓબ્જેક્ટિવ ટાઈપ ક્વેશ્ચન માટે ખૂબ જ અગત્યના છે કે સૂચક એટલે શું? તો જે દ્રાવણ એસિડ અને બેઝની હાજરીમાં રંગ પરિવર્તન કરે તેને આપણે શું કહીશું? સૂચક. બરાબર. તો કુદરતી સૂચક શું છે? તો લિટમસ, હળદર, લાલ કોબીજ, પેટુનિયા, આ બધા જે છે એ કુદરતી સૂચકો છે. તેવી જ રીતે કૃત્રિમ સૂચકોમાં અહીંયા બે નામ આપેલા છે અને બંને યાદ રાખજો, મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન.
હવે આપણે આગળ વધીએ તો ઘ્રાણેન્દ્રિય સૂચક એટલે શું? ઠીક હે, ઘ્રાણેન્દ્રિય સૂચક તો જે પદાર્થ એસિડ કે બેઝમાં વાસ બદલે, ઠીક હે, તો તેને ઘ્રાણેન્દ્રિય સૂચક એટલે કે ઓલફેક્ટરી ઇન્ડિકેટર કહેવાય છે, બરાબર? હા, એ ખાસ યાદ રાખજો કે એસિડ જે છે એ વાસ દૂર કરતું નથી અને જ્યારે બેઝ જે છે એ વાસ દૂર કરે છે, બરાબર? તો તમારે આ એ ખાસ યાદ રાખવાનું છે. કોઈ પણ વસ્તુ જે છે એ એસિડિક છે કે બેઝિક છે એ તમે ઘ્રાણેન્દ્રિય સૂચકો દ્વારા તમે બતાવી શકો છો. હવે ઘ્રાણેન્દ્રિય સૂચકોમાં શું આવશે ભાઈ? તો ડુંગળી આવશે, તેવી જ રીતે લવિંગનું તેલ આવશે, ઠીક હે, લવિંગનું તેલ અને તેવી જ રીતે વેનીલા અર્ક, ખાસ યાદ રાખજો બેટા, વેનીલા અર્ક. આ બધી જે વસ્તુઓ છે એ ઘ્રાણેન્દ્રિય સૂચકો છે. અને એસિડ જે છે એ સ્મેલ દૂર કરતું નથી આ બધી વસ્તુઓ સાથે, જ્યારે બેઝ જે છે એ સ્મેલ દૂર કરી નાખે છે. ઠીક હે, તો ખાસ યાદ રાખજો, ઘ્રાણેન્દ્રિય સૂચકોમાં કોણ આવશે ભાઈ? તો ડુંગળી આવશે, લવિંગનું તેલ આવશે, તેવી જ રીતે વેનીલા અર્ક, ઠીક હે, વેનીલા અર્ક, આ બી યાદ રાખજો. ઠીક હે. હા, હવે એક પ્રશ્ન છે કે ભાઈ તમને ત્રણ કસનળી આપેલી છે, ત્રણ ટેસ્ટ ટ્યુબ આપેલી છે, બરાબર? ત્રણ ટેસ્ટ ટ્યુબ આપેલી છે, ઠીક હે. એકમાં પાણી છે, બીજામાં એસિડ છે અને ત્રીજામાં બેઝ છે. તમને કઈ રીતે ખબર પડશે કે કઈ કસનળીમાં, કયા ટેસ્ટ ટ્યુબમાં એસિડ છે, કયામાં બેઝ છે અને કઈ કસનળીમાં પાણી છે? ઠીક હે, તો તમારી પાસે ખાલી લાલ લિટમસ પેપર છે. તો અત્યારે જ જે છે આપણે ભણી ચૂક્યા છીએ કે એસિડ જે છે એ ભૂરા લિટમસ પેપરને શું બનાવે છે? બોલો ભાઈ. એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે, ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે, બરાબર? તો એનાથી આપણે જે છે એ ખબર પડી જશે કે એસિડિક છે, બેઝિક છે કે પાણી છે. ઓકે, ચાલો આગળ વધીએ. આપણે એક ચેક કરી લઈએ કે ભાઈ એસિડિક છે, બેઝિક છે કે. ઓકે, તો સૌપ્રથમ આપણે લાલ લિટમસ જે છે એ ત્રણેય ટેસ્ટ ટ્યુબમાં નાખીશું. ઠીક હે, લાલ લિટમસને ત્રણેય ટેસ્ટ ટ્યુબમાં નાખીશું અને જે ટેસ્ટ ટ્યુબમાં બોલો એનો કલર બદલાય, લાલ લિટમસ ભૂરું થાય, તો તે બેઝ છે. ખબર પડી ગઈ ભાઈ? જેમાં પણ એ જે લાલ લિટમસ પેપર છે એ ભૂરું બને તો એ બેઝ છે, કારણ કે આપણને ખબર છે કે એસિડ જે છે એ ભૂરાને લાલ બનાવે છે. એસિડ જે છે એ ભૂરાને લાલ બનાવે છે. આપણે એક સૂત્ર યાદ રાખ્યું હતું ને, એ ભૂલા, એસિડ ભૂરાને લાલ બનાવે છે, તો બેઝ જે છે એ લાલને બ્લુ બનાવશે. ઓકે, ચાલો આપણને એક ટેસ્ટ ટ્યુબની તો ખબર પડી ગઈ કે જે આપણી પાસે જે લાલ લિટમસ હતું એ આપણે ત્રણેય ટેસ્ટ ટ્યુબમાં વારાફરતી નાખ્યું અને જે લાલને બ્લુ બનાવી દે તે બેઝ છે. ઓકે, એકની ખબર પડી ગઈ. હા, હવે જે બ્લુ થઈ ગયું હતું ને, આપણે લાલ લિટમસને જે છે એ ત્રણેય ટેસ્ટ ટ્યુબમાં નાખ્યું હતું, તો હવે જે ભૂરો ભાગ છે એને બાકીની બે કસનળીમાં નાખો, તો જે બ્લુ જે છે એ પાછું લાલ થઈ જાય તો એ એસિડ છે, કારણ કે આપણને ખબર છે એસિડ જે છે એ ભૂરાને લાલ બનાવે છે. કેટલું સરળ છે ભાઈ, હે ને? ઓકે, અને ત્રીજું જે છે એ નિસ્યંદિત પાણી છે. મને વિશ્વાસ છે કે તમને આમાં ખબર પડી હશે. ધ્યાનથી સાંભળજો, પરીક્ષામાં પૂછાય છે. ઓકે, હવે આગળ વધીએ. ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા. જો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ધાતુ જ્યારે પણ એસિડ સાથે પ્રક્રિયા કરે છે તો ક્ષાર અને હાઇડ્રોજન વાયુ બનાવે છે. ખૂબ જ અગત્યનું છે, મોસ્ટ આઈએમપી છે કે કોઈ પણ ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને હાઇડ્રોજન વાયુ બનાવે છે. એ આપણે એક પ્રયોગ દ્વારા ચેક પણ કરી શકીએ છીએ. કઈ રીતે? ચાલો ચેક કરીએ. તો અહીંયા એક ટેસ્ટ ટ્યુબમાં આપણે ઝીંકના ટુકડા લઈ લીધા છે અને એમાં આપણે સલ્ફ્યુરિક એસિડ ઉમેર્યું છે, બરાબર? તો સલ્ફ્યુરિક એસિડ અને દાણાદાર ઝીંક, એટલે કે ધાતુ અને એસિડ, આ બંને પ્રક્રિયા કરશે અને હાઇડ્રોજન વાયુ બનાવશે. તો જુઓ, આ જે વિમોચન નળી છે એમાંથી હાઇડ્રોજન વાયુ બહાર આવશે. હવે આપણને કઈ રીતે ખબર પડશે ભાઈ? અહીંયા જે આપણે સાબુનું પાણી રાખ્યું છે બેટા, તો સાબુના પાણીની અંદર પરપોટા બનશે. શું બનશે? પરપોટા બનશે, બબલ્સ બનશે. અને આપણે અહીંયા જ્યારે પણ એક સળગતી મીણબત્તી રાખીશું, સળગતી મીણબત્તી રાખીશું, તો અહીંયા જે છે બ્લાસ્ટ સાઉન્ડ આપણને સંભળાવશે. ઠીક છે, કારણ કે હાઇડ્રોજન વાયુ જે છે બ્લાસ્ટથી સળગે છે. ઓકે, તો ક્યારે પણ ધાતુ જે છે એ એસિડ સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે ભાઈ? ક્ષાર અને હાઇડ્રોજન વાયુ. ઓકે, હવે આપણે આગળ વધીએ. જો અહીંયા ધડાકો થાય છે, હાઇડ્રોજન વાયુ જે છે એ ખૂબ જ બ્લાસ્ટ સાથે સળગે છે. ઓકે, તો આ એ ખાસ યાદ રાખજો કે હાઇડ્રોજન વાયુ એ ધડાકા સાથે સળગે છે. આ પ્રયોગ જે છે એ તમને પૂછાઈ શકે છે, યાદ રાખજો. કોઈ પણ ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને હાઇડ્રોજન વાયુ બનાવે છે. અહીંયા આપણે દાણાદાર ઝીંક અને સલ્ફ્યુરિક એસિડ લીધું હતું, ઠીક છે, અને એ આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ, હાઇડ્રોજન વાયુ અને ક્ષાર બનશે. હાઇડ્રોજન વાયુ આગળ આપણે સળગતી મીણબત્તી રાખી તો એ બ્લાસ્ટ અવાજ સાથે આપણને સંભળાશે, એટલે કે સાબિત થાય છે કે આ જે છે હાઇડ્રોજન વાયુ છે. ઓકે, હવે આપણે આગળ વધીએ તો જો ઝિંક અને HCl, ઠીક છે, હાઇડ્રોક્લોરિક એસિડ, ઝિંક અને હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા થઈ ઝિંક ક્લોરાઇડ બને છે અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. આપણે ઉપર સમીકરણ જોઈ ગયા તેવી રીતે. તેવી જ રીતે ઝિંક અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ, ઠીક છે, ઝિંક અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે પ્રક્રિયા થઈ શું બને છે બોલો ભાઈ? સોડિયમ ઝિંકેટ બને છે અને હાઇડ્રોજન ગેસ જે છે એ ઉત્પન્ન થાય છે. ઓકે, હવે અહીંયા એક પ્રશ્ન છે કે ભાઈ કઈ ધાતુઓ સાથે પ્રક્રિયા કરે છે? ઠીક છે, તો કયા એ હાઇડ્રોજન વાયુ ક્યારે ઉત્પન્ન થશે? તો ઝિંક, મેગ્નેશિયમ અને આયર્ન. ઝિંક, મેગ્નેશિયમ અને આયર્ન ધાતુ સાથે એસિડ પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે. પણ હાઇડ્રોજન વાયુ ક્યારે ઉત્પન્ન નહીં થાય? ઠીક છે, તો કોપર સાથે જે છે એ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે નહીં. ઠીક છે, કેમ? કારણ કે કોપર જે છે એ ઓછી સક્રિય ધાતુ છે. ઠીક છે, તો એસિડ સાથે પ્રક્રિયા કરશે નહીં. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે કે કઈ ધાતુઓ જે છે એ એસિડ સાથે પ્રક્રિયા કરશે, તો ઝિંક, મેગ્નેશિયમ, તેવી જ રીતે આયર્ન એટલે કે લોખંડ. પણ કોપર વાયુ ઓછી સક્રિય હોવાને કારણે એસિડ સાથે પ્રક્રિયા કરતી નથી. બરાબર, આ અહીંયા એક સમીકરણ લખેલું છે. મેગ્નેશિયમ ધાતુ જે છે એસિડ સાથે પ્રક્રિયા કરીને મેગ્નેશિયમ ક્લોરાઇડ બનાવે છે અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. ચાલો હવે આપણે આગળ જોઈએ તો મેટલ કાર્બોનેટ અને એસિડ. ઠીક છે, જ્યારે પણ કોઈ પણ ક્ષાર અને પાણી, ઠીક છે, મેટલ કાર્બોનેટ અને એસિડ સાથે મળીને શું થાય છે? અહીંયા સોડિયમ કાર્બોનેટ છે, ઠીક છે, એને એસિડ સાથે પ્રક્રિયા કરાવીએ આપણે તો જુઓ સોડિયમ ક્લોરાઇડ એટલે કે ક્ષાર મળશે, પછી H2O એટલે કે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ગેસ જે છે એ ઉત્પન્ન થશે. ખાસ યાદ રાખજો, જ્યારે પણ મેટલ કાર્બોનેટ, ઠીક છે, અને એસિડ સાથે પ્રક્રિયા થશે તો ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ગેસ બનશે. તમારે આ યાદ રાખવાનું છે, મોસ્ટ આઈએમપી છે. સોડિયમ કાર્બોનેટ અને HCl એટલે કે એસિડ સાથે પ્રક્રિયા કરીને સોડિયમ ક્લોરાઇડ બને છે, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. ઓકે, તો આ ચેપ્ટરમાં આપણે શું જોઈ ગયા ભાઈ? કે એસિડ એ સ્વાદે એસિડ જે છે ખાટા હોય છે. ઠીક છે, એસિડ જે છે એ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે. ઠીક છે, તેવી જ રીતે બેઝ જે છે ભૂરા હોય છે અને એ લાલ લિટમસ પેપરને બ્લુ બનાવે છે. ઠીક છે. હવે કેટલાક સૂચકો છે કે જે રંગ પરિવર્તન કરે છે. આપણે કેટલાક કુદરતી સૂચકો પણ જોઈ ગયા. ઠીક છે, કોબીજના પાન છે, હળદર છે. ઠીક છે. તેવી જ રીતે આપણે કેટલાક ઘ્રાણ ઇન્દ્રિય સૂચકો જોઈ ગયા, વેનીલા અર્ક, તેવી જ રીતે ડુંગળી અને તેવી જ રીતે લવિંગનું તેલ વગેરે. ઠીક છે. અને આપણે આ જોઈ ગયા કે ભાઈ, કોઈ પણ મેટલ એસિડ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ બનાવે છે અને કોઈ પણ કાર્બોનેટ અને એસિડ સાથે મળીને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે. ઠીક છે. તો બસ આટલું જ રાખીએ. જો તમને વીડિયો સરસ લાગી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.